મારી વ્યાસપીઠને બાળકો ચાહે છે, જે બાળકો વ્યાસપીઠને બે હદ પ્રેમ કરે છે, જેના માટે વ્યાસપીઠ માં અને બાપ છે, જે વ્યાસપીઠને કારણે એકસો ને બાર બાળકો રોજ રોટલો ખાય છે, મારી પાંત્રી ગાયો રોજ ઘાસ ખાય છે. એ મારી વ્યાસપીઠની યાત્રા શરૂ રહી. કારણ કે જે બાળકો મા બાપ વગરના છે, જે અસહાય બાળકો છે, એને મેં વચન આપ્યું છે કે હું જીવી ત્યાં સુધી તમને હાચવીશ. એને વડકું નાખી લઉં, કોઈને બે શબ્દ કહી લઉં, મારો સ્વભાવ કડવો છે, પણ મારા હૃદયમાં કોઈ માટે કડવાશ નથી, મારા હૃદયમાં કોઈ માટે નફરત નથી. અને હું તો કાલે બધા કહે છે કે બાપુનો જન્મ દિવસ છે, પાંચ તારીખ છે ને કાલે. હા, આ ધરતી માતા હવે ત્યાંથી ધક્કો મારીને મોકલ્યા કે જન્મ તો એ તો રામ જાણે, પરાણે મોકલ્યા કે પછી જન્મ દીધો કે ત્યાં નડતા હતા ને અહીંયા મોકલી દીધા. પણ આ તારીખ બધા જોડી છે શરીર હારે, સાચી ખોટી એ ભગવાનને ખબર. પણ એક દી તો અહીંયા આવ્યા જશું ગમે તે દી, એટલે જે તારીખ કરે જન્મ દિવસ. હા, તો કાલે બધા કે બાપુનો જન્મ દિવસ છે, સારો બોમ બધા લોકો મારા જન્માક્ષરોમાં, પછી જે જન્મ ડેટ હોય, દાખલો હોય, પાસપોર્ટ હોય, બધી જગ્યાએ આ જન્મ તારીખ છે કાલની પાંચ છ બે હજાર ઓગણસિત્તેર, આમ એકોતેર. પણ એટલું પહેલી વાર જિંદગીમાં કહું છું, મેં મારી વ્યાસપીઠેથી ક્યારેય નથી કીધું, પહેલી વાર કહું છું કે કાલે ગયા વખતે જન્મદિવસમાં એવું કીધું હતું કે ભાઈ તમને એમ લાગે કે બાપુનો જન્મદિવસ છે તો અમારે કંઈક કરવું છે, તો પાંચ બાળકોને મીઠાઈ વેચજો, પાંચ છોકરાઓને જમાડજો, એકાદ બ્રાહ્મણને જમાડજો, કોઈ જરૂરિયાતમંદને જમાડજો, એટલે બાપુને ગિફ્ટ મળી જશે. કાંઈ નહીં તો અઢીસો ગ્રામ પેંડા લઈ અને શેરીમાં વેચી દેવા કે ભાઈ આજ અમારા રાજુ બાપુનો જન્મદિવસ છે તો અમે છોકરાને મીઠું મોટું, કારણ કે મને બાળકો બહુ વાલા છે. મેં મારી જિંદગીને આજે પંદર વર્ષથી સંપૂર્ણ ઘર બહાર છોડી અને બાળકોના મારા વિદ્યાલયના નામ ઉપર કરી દીધી છે. કારણ કે હું નતો ભણી શક્યો, મારા મા બાપ ગરીબ હતા. તો કોઈ બાળક ભણ્યા વગર ન રહેવું જોઈએ, મા બાપ વગરનું હોય. હરેક બાળકો સશાક્ષર થાય એ મારો એક સંકલ્પ હતો અને સંકલ્પ માટે હું પંદર પંદર વર્ષથી જાગું છું. આમ તો બાવીસ વર્ષથી હાલે, સાત વર્ષ તો મારી નિશાળ બનાવવામાં, સ્કૂલ બનાવવામાં જતા રહી. તો બસ એટલું કહીશ કે જે લોકો ચાહતા હોય કે રાજુ બાપુના જન્મદિવસમાં મારે કંઈ કરવું છે, તો કાલે પાંચ બાળકો જમાડજો, પાંચ માળા કરજો, અગિયાર માળા કરજો, પાંચ વ્યક્તિને જમાડજો, શિવજીની પૂજા કર, આમાંથી જે એક કરજો, બધું નહીં. કોઈ જરૂરિયાતમંદ માણસને ભોજન કરાવજો, કોઈ બાળકોને પસંદ રાખજો, પણ સાંજે એટલી પ્રાર્થના જરૂર કરજો કે મારે કથા માટે લોકોની લાચારી ન કરવી પડે. કારણ કે કોઈ કથા બંધ રહી ને પછી મારું આખું શિડ્યુલ હોય કથાનું, મને બહુ પીડા થાય છે. એટલે પ્રાર્થના એટલી કરે કે અમારો રાજુ બાપુને કથા મળી જાય. એને કથા કરવાનો લક્ષ્ય છે ને, એનું જીવન કથા વગર જીવી ન શકે, મરી જાય તડફડિયા મારીને. કથા મારો પ્રાણ છે, હું વ્યાસપીઠ વગર ન જીવી શકું હવે. એટલે મારા બાળકોને એટલી પ્રાર્થના છે કે બાપુ માટે એટલી પ્રાર્થના કરે કે કોઈ મારી કથા કોઈ લે બંધ ન રહે અને કથા મને સરળતાથી મળી જાય. કથા માટે મારે ક્યાંય લાચારી ન કરવી પડે કે ભાઈ મને કથા કરવી છે, બસ એટલી પ્રાર્થના કરજો. કથામાં વધે ઘટે એ મહાદેવ માથે છોડી દેવાનું, પણ કથા સરળતાથી મળી જાય, યજમાન સરળતાથી મળી જાય અને કથાઓ આપણી હાલા કરે. કારણ કે અઠ્યાવીસ સુધીનો મારો સંકલ્પ છે કથાનો, એમાં એ સંકલ્પ છે એમાં તૂટો ન પડે. જે બાળકોને, એવા અનેક બાળકો છે જે વ્યાસપીઠના વ્યસનથી જીવે છે કે બાપુ તમારી કથા ન આવતી હોય ને તો અમને ઘરમાં ગમે નહીં. આવા એક બે નહીં, ત્રણ ચાર પાંચ હજાર બાળકો છે કે બાપુ કથા ન હોય ને તો અમને એમ થાય આજ બાપુ ઘરે નહીં આવે, આજ આજ બાપુનો સત્સંગ સાંભળવા નહીં મળે. પેલાના કાળમાં એક સાધુ ને એક સંત આશ્રમમાં રહેતા, ત્યાં પાંચસો માણસ સત્સંગ સાંભળવા આવતા, એ ગામડે ગામડે જતા લોકોને. હવે એવો સમય નથી. હવે એક જગ્યાએ આજુબાજુના ગામડામાંથી લોકોને ભેગા કરવા એ શક્ય નથી. હવે હરેક વ્યક્તિને ઘરે જ સત્સંગ પહોંચાડવો પડે, આધુનિક ટેકનિકલનો સહયોગ લેવો જ પડે. લાય મારી મજબૂરી છે. ત્રણ સાડા ત્રણ લાખનો ખર્ચો થાય. ઘણા કે બાપુ કથા લાવીને દઈએ તો હાલે, તો જે લોકોને મારું વ્યસન થયું છે એને હું કેવી રીતે પહોંચાડી શકું? એટલે બસ મારા બાળકોને જો ચાહતા હો કે રાજુ બાપુના જન્મદિવસમાં મારે પ્રાર્થના કરવી તો એટલી પ્રાર્થના કરે કે અમારી વ્યાસપીઠને કથાઓ મળી જાય સરળતાથી. પૈસા વધે ઘટે ભગવાનમાં છોડી દેજો, બસ કથાઓ મળી જાય, યજમાન મળી જાય અને કથા અમે સરળતાથી કરીએ. કથા માટે અમારે અપમાનિત ન થવું પડે, અમારે કથા માટે કોઈને આગળ રજડવું ન પડે. આના સિવાય કોઈ અની માગતો નથી, પ્રાર્થના કરવાનું કહું છું. તમે મને દેજો એમ નથી કહેતો, એ મારી વ્યાસપીઠને બાળકો ચાહે છે.
જે બાળકો વ્યાસપીઠને બે હદ પ્રેમ કરે છે, જેના માટે વાળ વ્યાસપીઠ માં અને બાપ છે, જે વ્યાસપીઠને કારણે એકસો ને બાર બાળકો રોજ રોટલો ખાય છે. મારી પાંત્રી ગાયો રોજ ઘાસ ખાય છે. એ મારી વ્યાસપીઠની યાત્રા શરૂ રહે. કારણ કે જે બાળકો મા બાપ વગરના છે, જે અસહાય બાળકો છે, એને મેં વચન આપ્યું છે કે હું જીવી ત્યાં સુધી તમને હાચવીશ. મારી નેવું પંચાણું એફડી થઈ ગઈ છે, અઠ્યાવીસ સુધીમાં ત્રણસો એફડી થઈ જાય તો પછી મને શાયદ માગવું નહીં પડે. પણ આ મારી માંગ છે. તમને થાય તો પ્રાર્થના કરજો એટલી કે બાપુને સરળતાથી કથા મળી જાય. કારણ કે કથા માટે મને બહુ લાચારી કરવી પડે છે, બહુ લોકોની આગળ આજાજીજી કરવી પડે છે. મહાદેવને એટલી પ્રાર્થના કરજો. મારા જન્મ દિવસની ભેટ, મારા જન્મ દિવસની ગિફ્ટ, મારા જન્મ દિવસની દક્ષિણા, મારા જન્મ દિવસની હરેક ભેટ તમને પ્રાપ્ત થઈ જશે. મારો આશીર્વાદ હર શિવ ભક્તની હારે છે. હું મારા માટે નથી જીવતો. આપ મારા આશ્રમમાં આવી અને ચોપડા તપાસી શકો છો. અહીંયા બુધા બાપુ પાસે કથાના ચોપડા છે, આપ તપાસી શકો છો કથા એમને કેટલા પૈસા વધે છે અને બાળકોને અમે કેવી રીતે સાચવીએ છીએ. ખુદ આવીને જોઈ જાઓ, અમારી માથે ભરોસો નહીં કરો, આવીને તપાસી જાઓ. બધાને આઝાદ છે, મંજૂરી છે, આપ વિદ્યાલય આવી શકો છો. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.